સુરતના કલેક્ટરને ગૌ માતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે ગૌપ્રેમી તેમજ માલધારી સમાજ દ્વારા આવેદનપત્રો આપી રજૂઆત કરવામાં આવી છે. ભારતભરના હિન્દુઓ ગાયને પવિત્ર અને માતા તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને હાલમાં જ મહારાષ્ટ્ર સરકારે ગાય માતાને રાજ્યમાતા તરીકે જાહેર કર્યા એ મુજબ ગુજરાત સરકાર પણ ગૌ માતાને રાજ્યમાતા જાહેર કરે તે હેતુસર તથા સનાતની હિન્દુ સમાજના ભગવાન શ્રી જગતગુરુ શંકરાચાર્યના ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરોના આંદોલનને સમર્થન મળી રહે તે હેતુસર આજે સુરત કલેક્ટરને ગૌપ્રેમી તેમજ માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
મહારાષ્ટ્ર સરકારે જે રાજ્ય માતાનો દરજ્જો આપ્યો, ગાય માતાને ન્યાય આપ્યો, એવી રીતે ગુજરાતની અંદર ગુજરાત સરકાર પણ ફૂલ બહુમતીથી ચૂંટાયેલી છે હિન્દુઓના મતથી, અને સનાતન ધર્મને જો માની અને એ લોકો ગાયને જો ન્યાય આપે અને ગાયને જો રાજ્ય માતાનો દરજ્જો આપે તો અમને એવું લાગે કે ભાઈ, મહારાષ્ટ્રમાં તો કદાચ ચૂંટણીનો માહોલ છે અને માહોલ પ્રમાણે જો એમને રાજ્ય માતાનો દરજ્જો આપેલો હોય.
મહારાષ્ટ્ર સરકારે જે પ્રમાણે ગાય માતાને રાજ્ય સરકાર રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે, એ મુજબ ગુજરાત સરકાર પણ આગામી સમયમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે. ભગવાન શ્રી શંકરાચાર્ય જે ચારે મઠોના અમારા શંકરાચાર્યો છે, તેમણે એક મુવમેન્ટ આદરી છે કે સમગ્ર ભારતમાં ગાય ગૌ હત્યા અને ગૌવંશની હત્યા બંધ થાય.
बहुमती वाली सरकार है तो किसी का साथ सहकार भी लेने की कोई ज़रूरत नहीं है।
મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય એકનાથ શિંદે સાહેબે
और हिंदू हिंदुस्तान में हमें गाय माता का कायदा करने में या गाय माता को राष्ट्रमाता जाहिर करने में ये आवेदन पत्र देना पड़ता है या आजीजी करना पड़ता है, वही एक शर्म की बात है।
થોડા સમય પહેલાં એક ભાગવત સપ્તાહમાં ભાગવત સપ્તાહની અંદર ગાય માતાને રાજ્ય માતા તરીકે ડિક્લેર કરવામાં આવેલી છે.
क्योंकि जो हिंदुस्तान है, जो सनातन धर्म का लोगों भी भारत में ज़्यादा हिंदू है और यहाँ पर हमें गाय माता का कायदा जो आवेदन पत्र देना पड़ता।
આ પ્રસંગે હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે અને ધર્મવીર આનંદ ભીડે સાહેબનું જે હિન્દુત્વનું સ્વપ્ન હતું તે અમારા મુખ્યમંત્રી શ્રી એકનાથ શિંદે સાહેબે પૂર્ણ કરેલ છે.